છોટાઉદેપુર લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાના સમર્થનમાં નગરમાં મહારેલી યોજાઈ. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જેને લઈ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાના સમર્થનમાં એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી કવાંટ ખાતેથી નીકળી છોટાઉદેપુર ખાતે આવી પહોંચતા તેઓનું કોંગ્રેસના કાર્યકરો દ્વારા સિંધી ટાઉન ખાતે ફૂલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રેલી સિંધી ટારન થઈ રજપૂત ફળિયા, જૈન મંદિર ચાર રસ્તા, કસબા ચાર રસ્તા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, ગાંધી ચોક, સરદાર ચોક થઈ કાલિકા માતા મંદિર, ગોરારામજી મંદિર, નવાપુરા થઈ નગરપાલિકા કચેરી કમ્પાઉન્ડમાં આવેલ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા થઈ પાવીજેતપુર ખાતે પ્રસ્થાન થઈ હતી. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા દેશના મહાપુરુષોની પ્રતિમા તેમજ કાલિકા માતા મંદિર, ગોરારામજી મંદિર ખાતે તેમજ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર કરી આશીર્વાદ મેળવ્યા હતા. તેઓની સાથે છોટાઉદેપુર વિધાનસભાના કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આવો સાંભળીએ આ અંગે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટા ઉદેપુરમાં નાતો મારો બહુ જૂનો છે. અહીંયા મારે વહેલા આવવું જોઈતું હતું, પણ દૂરના ગામડામાં પેલે પ્રાયોરિટી આપીને દૂર દરાજના શહેરો છે, ગામડા છે, એ બધું પતાવીને આજે આ છોટાઉદેપુર મારું નગર, મારું ગામ કહી શકાય, મારું ઘર શકાય, અહીંયા બધાને મળવા આવ્યો છું. સમય ઓછો છે એટલે રેલી સ્વરૂપે બધાને મળતા મળતો નીકળી જઈશ. કદાચ સમય મળશે તો નુક્કડ મિટિંગ પણ કરવા વિચાર કરી રહ્યો છું અને બધું કરશું. ઉદયપુરના યુવાન મિત્રો, ઉદયપુરના મતદારો શું ઈચ્છી રહ્યા છે તે પ્રમાણે કરશું.
ભાજપ ચારસો ચારસો પારની જયારે વાત કરી રહ્યા છે તો આપનો જીતનો આશાવાદ કેટલો?
ભાજપ તો ઠગ માણસ છે, એનો પ્રધાન જ ઠગ છે, તો આ લોકો ઠગ જ ને, ઠગવા સિવાય બીજો કોઈ ધંધો છે? એમની કોઈ તાકાત નથી કે ચારસો પાર કરી શકે.
હા, સુખરામભાઈ, ગઈકાલે જગદીશ ઠાકોરે એક નિવેદન આપ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી સાથે પોલીસ સાથે છે અને
એ જગદીશભાઈને જગદીશભાઈને પૂછવાનું, જગદીશભાઈને પૂછવાનું, જગદીશભાઈને પૂછવાનું.
બિરસા ભગવાન કી, બિરસા ભગવાન કી.